નમસ્તે, મારું નામ છે ગરચર વિધિ.
નમસ્તે, મારું નામ છે કારિયા દિયા.
આપણા રોજિંદા જીવનમાં અંક 9નું વિશેષ મહત્વ રહ્યું છે. મકાનનો નંબર હોય કે આરટીઓનો નંબર હોય, પરીક્ષાની બેઠકનો નંબર હોય કે ચલણી નોટનો નંબર વગેરેમાં આપણે અંક 9ને વિશેષ મહત્વ આપીએ છીએ અને આનંદ અનુભવીએ છીએ. અંક 9ને દર્શાવતા કેટલાક પદો, શબ્દોનું વિશેષ વર્ણન કર્યું છે. આજે અમે તેમનો ગૂઢાર્થ જણાવીશું. આપણા નવ ગ્રહ છે: સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ.
નવ જાતિ: ગોવાળ, માળી, તંબોલી, તેલી, વણકર, લુહાર, હલવાઈ, વાણંદ અને કુંભાર.
આપણા નવ તત્વ પણ છે: જીવ, અજીવ, પુણ્ય, પાપ, આસ્વ, સંવર, નિર્જરા, બંધ અને મોક્ષ.
નવ દેવીઓ: દુર્ગા દેવીના નવ સ્વરૂપ: શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડી, સ્કંદમાતા, કાત્યાયની, કાળરાત્રિ, સિદ્ધિદાત્રી અને મહાગૌરી.
આપણી નવરાત્રિ પણ છે, જેમાં દુર્ગા દેવીના પૂજન, અર્ચન વગેરેના ઉત્સવો.
નવ દેવી કન્યા: કુમારિકા, ત્રિમૂર્તિ, કલ્યાણી, રોહિણી, કાલિકા, ચંડિકા, શાંભવી, દુર્ગા અને સુભદ્રા.
આપણા નવ દ્રવ્ય પણ છે, જેમાં પૃથ્વી, પાણી, તેજ, વાયુ, આકાશ, કાળ, દિશા, આત્મા અને મન.
નવ દ્વાર: પુરુષના શરીરમાં છિદ્ર: મુખ, આંખ, કાન, નાક અને ગુદા. સ્ત્રીમાં મૂત્રમાર્ગ અને બે નિપલ.
આપણે નવ નાગ પણ છે: શેષનાગ, અનંત, વાસુકી, પદ્મનાગ, કંબલ, શંખમાલ, ધૃતરાષ્ટ્ર, તક્ષક અને કાલિય.
નવ નાડી: ઈંડા, પિંગલા, સુષમણા, ગાંધારી, હસ્તિની, કુહુ, સુખા અને અલંબુષા.
આપણી નવનિધિ પણ છે, જેમાં કુબેરના નવ ભંડાર: પદ્મ, મહાપક્ષ, શંખ, મકર, કચ્છપ, મુકુંદ, કુંદ, નીલ અને ખર્વ.
નવધા ભક્તિ: શ્રાવણ, કીર્તન, સ્મરણ, પાદસેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્ય અને આત્મનિવેદન.
આપણા નવરસ પણ છે, જેમાં શૃંગાર, હાસ્ય, કરુણ, રૌદ્ર, વીર, ભયાનક, બીભત્સ, અદ્ભુત અને શાંત.
નવરત્ન: મુક્તા, માણેક, વૈડૂર્ય, ગોમેદક, વિડ્રમ, વૃજ, પક્ષરાગ, નીલમ.
આપણા નવરત્ન પણ છે, જેમાં વિક્રમ આદિત્યના ધન્વંતરી, શયણક, વૈતાલ ભટ્ટ, અમરસિંહ, શંકુ, વરાહમિહિર, કાલિદાસ અને વરરુચિ.
નવરત્ન અકબરના બિરબલ, માનસિંહ, ટોડરમલ, અબુલ ફઝલ, ફૈઝ, તાનસેન, ખાનગાન, હકીમ, મહુમામ, મુલ્લા અને હોયાસ.
આપણા નવ પ્રકારના વિષ પણ છે, જેમાં વત્સનાભ, હારિદ્રક, સક્તુક, પ્રદીપન, સૌરાષ્ટ્રિક, શૃંગક, કલાકૂટ, હલાહલ અને બ્રહ્મપુત્ર. અસ્તુ.